આ મારા જમીનમાં દેખાડા કને વાઈ દીધા? વાબાનું હતું રૂપિયાનું પેલું ચોર વાબાના હતા ને પૈસા મળે બહુ. આ ઢેખાડા આવડા ને આવડા કને વાઈ દીધા? આ મારા પગાઈને પેલું બિયારણ વાવવું પડશે, નકરા રૂપિયા આવે ને રૂપિયા મોટું ઝાડ થાય ને એવું બિયારણ લાવવું પડશે. આમ જોવા તો પેલો ઉપયોગ આવો પૂછી જ જોઉં, બિયારણનું પૂછી જોઉં. પેલો છોકરો આવો પૂછી જોઉં, એને પૈસા ને વાવવાનું બિયારણ મળે તો. એ વાય વાય,
એ હાથના છૂટા છીએ, ગમે એને પમાવી દઈએ, વર રાખજો ચેતીને નક પછી ઉપાડી લઈએ.
એટલે આ જબર ગીત ગાઈ તું તો.
તાને યાર આપણે કલાકારી તમને ખબર નહીં?
અને ચોકન જતો તો આમ
તમે તો હે દે.
હું તને પૂછવા આવતો હતો કે મારે પેલું બિયારણ નહીં આવતું, પૈસા વગર મોટું ઝાડ થાય, એનું બિયારણ લેવું તું મારો બાબા.
લે એના લે કાકા, હવે એ આયા કરથી તમે શું વાવો ખબર હે?
હા,
એના કરથી પેલું પેહોનું આવ્યું હે નવું બિયારણ, એરી વાવો.
એવું કયું બિયારણ પર?
એ બિયારણ કેવું હે ખબર હે? ગોર વાવો, ગોર.
એવું એમ?
હા, ગોર વાવો.
તો તો એનું બિયારણ વાવીએ.
હા, ગોળ વાવો, તમારે જોવું જ નહીં પડે. આવડા ગોળના ટેપા થા, ગોળ વાવો ગોળ.
એમ આવડા મોટા થાય
તાને કાળો ગોળ થા, કાળો ગોળ.
એવું એમ ને?
ઓવે
તો આ કમાઈ ગયેલો જ છું, તો એનું જ બિયારણ વાવીએ આપણે ત્યાં.
એરી જ વવાય, બીજું વવાય જ નહીં.
હાર તો હું પૈસા લઈને આવું, આપણે બિયારણ લેવા જઈએ બજાર.
અરે યાર, એવી શું વાત કરો હો? ગાડી ઘરે ઘરે મૂકવા આવે હે યાર બિયારણની.
એવું એમ?
તાને તમે ખાલી ફોન કરો.
તો આપણે બિયારણનું કે ને ઘેર લાવી દે ને, આપણે મંગાઈ ને પૈસા જ હું હાલ દઉં ઘેર જઈને.
પૈસા ના જુઓ, પૈસા પૈસા જુઓ, પૈસા હતા, પૈસા ઉપર બધું થાય.
હાલો,
તમને ખબર નહીં? ફોન કરવાનો ખાલી એક આપણું નામ ખબર હે? કાળુપા દારૂ, કાળુપા ડોન.
એવું એમ ને?
તાને
તો આપણે એ બિયારણ મંગાવી લેતા, હેડ હું તને પૈસા હાલ દઉં.
હારું હેડો, હું મોકલાઈ દઉં, મંગાઈ દઉં.
સારું હેડ મંગાવી દઉં.
તમે એક જ દોણો તુવેર ના આવ્યો હો અને બીજો ચમ ના આવ્યો? આ ફૂલ એક જ છે ને બીજું ફૂલ ચમ ના આવ્યું તાણ તુવેર ને? આ એક જ પત્તું તો બીજું પત્તું તો ગયું તાણ. એટલે તો આમ થાય હે? આટલું પાણી પીએ છીએ, દવા નાખીએ છીએ, ખાતર નાખીએ તો તુવેર તો એક પત્તું, એક દોણો, એક ફૂલ આવી તુવેર. એ લીલી તું વેર હુકી તું વેર, લીલી તું વેર હુકી તું વેર, ઈંડા બોત્યા પારા રે, રેશમી તું વાળા વાળા, રેશમી તું વાળા વાળા.
આવું હે? તુવેરમાં પોણી, પોણીમાં તુવેર.
એટલે આ ઘઉંમાં વચ્ચે હવે ચોપલો કને નાખી દીધો અત્યારે? ચોણા નાસી ગયા હોય તો કોઈને પૂછ્યું નહીં, કોઈ નહીં. ઓને કાપી નાખવો પડશે મારે હવે. જો આ ચાપડીએ કોઈ પડ્યો ને તો લઈને પેલા કાપી જ નાખવાના હાલ જ. આ દોયડું લઈને જ કાપી નાખવાના. તો અના જુઓ ને, રાતે રાત ઊભો કરી દીધો હોત. અનાજ તો ઘસી જ નાખું હું. આ તો જબર હોત, આટલો તો કપાતોય નહીં. આટલું ખેંચ ખેંચ કરવું તોય. આ ચોપલો કેવો આવ્યો જો ને, એકે બાજુ હેઠતો જ નહીં ને, ખેંચાતો જ નહીં. હા, હવે થોડું થોડું ઓછું થાય. આ તો ના મેલો, આને પણ કાપી નાખું. બહાર બહાર બધું નાખી દઉં બહાર. મારા બહુ બગાડ્યા અને તો આ ચોપલાએ તો.
લે, આ ઘણા દાડે મને શીરો ખાવો મારે. હમણાં શીરો ખાધો નહીં, આ તો તુવેર નો શીરો ખાવો અને તત બે ખાઈને પેલા હું નામ હ પેલો શું કીધું, મોગરો, મોગરો ના લે, મોગરો તો લે શું હતું આનું? મોગરો ના લે, મોગરો નહીં. લે ફૂલ, લે લે ફૂલ, લે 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 ગુલાબ, લે એ ગુલાબ.
એ હા જાડિયા, ઓય.
લે વાયકણ હે ચોકન બોલ્યો.
એ જાડિયા, આ બોલો કમો.
લે આવું ઉભો રે, મો તું રે મેન ના તાઉ. ચોકન હે.
લે આ બધા કમો.
શું આવ્યું આવ્યું?
બહુ આયા.
પેલું આવ્યું ધોલા જોડે.
બાપલા જોડે દાંતણ આયા, દાંતણ.
અને તબલાન બિયારણ ચોય લાયો તો તું?
બાપલાનું બિયારણ તો બહુચરાજી લાયો.
હા,
બહુચરાજી.
મને લઈ આલું તું ને.
ના ના, એ તો આબુ પડે, આબુ પડે તો.
હા બાબા માર. હા, એટલે ગોડા મને કહેવાની તાન.
આબુ પડે, ફોન કરે તો ઉપાડ્યો.
તો વાઈન કાપી લે એમ કહું તું.
અલે આ જો ને, વચ્ચે વચ્ચે આવી લાઈન, હું પોણત પોણત કરતો હોય કરંટ.
તો આપણે તો માર.
એટલે આ તોપલો વાયો નહીં, આ ત્યો ઊભો કરીને ગયો હો. એટલે કાપી નાખવાનો હોય આજ.
તું તો હા ગોડો યાર, વાય તું તું પછી કાપી પાહો.
એટલે કાપવો તો પણ નળો બુડા યાર, રાતે પોણત કરવામાં અંદર પેલું લાઈટો થાય.
ઓલે વાય તો લે ખાય તું લે ખા.
આ તુવેરો તો લાવે તું?
તાર ખેતરમાં નહીં.
મારા ખેતરમાં હે?
ઓલે ખા.
હા જબરો તું, તારા ખેતરમાં આવે ને તો તારા ખેતરમાં ના લાવે ને મારા ખેતરમાં લઈને આવે.
ખા કે યાર.
મારા ખેતરની તો હું ખાઉં જ ને.
મારા ખેતરમાં તો પેલા ધતુરા વાય આકડા.
એટલે આ બાજુ તો કંટાળી ગયા કાપી કાપીને, આ બાજુ જતો રહું હું તો.
આ થોડો થોડો કપાણો તો આર્યો તો દેખો.
આ થોડું થોડું સોલાણું. હું આવ્યું?
એ નહીં આર્યું, હા.
હું આવ્યું ખેતરમાં?
પેલા આકડા.
તો મન ના કેવા, હું એ વાવો જુદા.
તો લઈ જા, બિયારણ મારા જોડે હે ઘણી.
તો ત્યાં મન ના કીધું એમ ને.
તો તું એકલા એકલા ધબલો વાય ના છે એમ નહીં કહેતો, ચીટા ધબલા વાયા છે અરે.
હા,
આ કોકના ખેતરમાં વાયા છે તીએ.
તો આપલા તો પેલી લાઈટો થાય ને નાની નાની, ખબર આપડા એવી આપડે વાબાની, એટલે એનું બિયારણ કરવાનું આપડે.
કાપી ઉલા તો બિયારણ થા દે.
પણ અત્યારે નળ એટલે કાપી નાખું ને પછી પાવો ઊભું કરી દઈશે તો.
નહીં તો એના મૂળ કપાઈ જાય લે યાદ.
એટલે મૂળ તો ના, મૂળ તો અંદર હું તો વાયથીને કાપું હોય ને.
તું આ નહીં કાપી તું.
આ દોયડી.
મારા ઘરે પેલી દાઢી કરવાની પતરી પડી હું કાલ જ લાવ્યો તો.
કઈ પતરી? પેલી વિજય ની હે?
હા.
વિજય ની હે કઈ હે?
ના, પેલી નેકોન ની હે.
નેકુલ ની?
ઓવે નવી પતરી ને લેકોન ની તને ખબર નહીં, આ ચીક આપા આમ ફચલે ને એક આમ આમ કહીને પટલે ઉડી જાય જબલો.
એ તો નહીં યાર. પણ પેલી વિજય ની તો આમ ખાલી આમ ચાટકો મિલ્યો ને તો આખો તોપલો ભોય પડે.
વિજય ને બાપ હે અમાર જોડે હેડ.
ના યાર, એવી તો નહીં યાર.
લે હેડ એમ કહું.
તો કન જવું હે?
માં ઘરે પતરી આલું તન, આ કાપી નાખો આમ થાળો માં.
તું એ આવજે ને અંગાત, આપણે બે અંગાત કાપશું તાણ.
હારું હેડ તા.
યાર.
લેતા વાટકી.
વાટકી બુડા તો મેલવાની તો હોય તો મેલી.
રાખ.
આ હોય રાખ. અને આ દોયડું જી હોય પડી રહ્યા છે.
હા તો હેડ, હું તને આલું.
આમ પેલા આકડા હોય એનો ભાવ ચાલે.
ભાવ એનો છે કોક બોલો ને, 5,500 રૂપિયા જેવું હશે એનું. ના, 5.5 નતું.
5,500? તો
ઓછું હતો ભાવ તો એનો.
કેટલો? 11 રૂપિયા હતા, 11 રૂપિયા.
હું તો કહું ને તો 9.5 રૂપિયા છે એનો ભાવ. કિલો નહીં, મણનો.
9.5? મણનો 9.5 રૂપિયા?
મણનો 9.5.
તો અમારે તો આ તો પછી નીકળી જા.
સસ્તું હતું. હા તો લે.
હા.
આ ચાલે હું લેવા લે ફૂલ મોગરા લે પેલો ચો તાર નામ બુડા, હું તો ઘરે તમે ભૂલી જાઉં, ભૂલી તાર નામ.
અલા આ ગેડો, આ શરીર, આ તારું શરીર ના લીધે ભરાઈ રહ્યું.
લે એ પાટું ના તોડ ચાલ્યું યાર શું જો.
નેકળ નેકળ નેકળ, નીકળી ગયો.
હા,
આ શરીર ના લીધે આવું થાય.
તો પતરી નહીં આલું તને તો, પતરી નહીં આલું તો આવું કરે છે આપણે તો ચાલી મન.
મેં તો ચાલે, આ ભરાઈ રહ્યું તું પેલા.
આ વાત તો લગાઈ યાર તું કોટા.
તે તારું શરીર એવું હોય એટલે ભરાઈ રહ્યું તું.
એના કરતા પેલા હડકાયા બાવાના કોટા લગાય કે આ કોટા તો લગાવી તું.
કયા બાવાની માં તો પેલા દાંતણિયા બાવન ના હુડો લગાવી હવે તો.
આવડી ને આવડી હુડો આવે ને.
આવડી ને આવડી આવે એરી જ.
તું એ ચો જોઈ હી યાર.
હા, એવી લગાવવાની હે.
તું તો ગોડો હી.
તું તો ડાયો હી તાણ.
ડાયો આવડી ને આવડી હુડો વાળો.
આ તો બિયારણ પેલા મોકલાય તો દીધું ગોળનું, પણ હવે વાઈ દઉં, વાબાન ચાલુ કરી દેવા દે, ફટાફટ ઉગી જાય ને. પેલા ખાડા કરી લેવા દે, બિયારણ વાઈ દેવાનું આખા ખેતર. કાલ તો ગોળ આવી જવો જો આખા ખેતરમાં, આખા ખેતરમાં ગોળ ગોળ થઈ જવું જુઓ. બિયારણ પૈસા લઈ ગયો બધા, 50,000 આલ્યા બિયારણના. બિયારણ પેલો કે કાલ તો તાણા ઉગી જા. હા, બધા આખા ખેતરમાં ગોળ. હવે આ દવા ઉપર નાખી દઉં થોડી, એટલે મારે કાલ થઈ જાય. થોડું પેલી બાજુ ગોળ વાવવો પડશે. હોરી હમણાં લઈ જવું દવા.
એટલે વાદળા માથે તોડ નાખ્યું આજે.
વાદળાએ તોડ્યું.
તું વાદળો નહીં, તને વાદળો નહીં.
હું વાદળો હે.
આ ભૂંજે તોડ નાખ્યું મારું.
હવે તોડેલું તો પછી આમ કરીએ હવે બધા.
એટલે પાણી જાય, હું છોકરી મિલે આવતો હતો તો
એટલે હવે તું જવા દે ને બધા, એ તો પીશે. આ પેલા ખબર હશે પેલો એવું કરા શીખા તારી લઈને કેમ આવ્યો એ?
એટલે ગોળો કરી દો, એટલે ચકરી કરી દો.
એને ટોકો તો પર પતરી.
ત્યાં ગોડા
એટલે ગોડો નહીં, એનું નામ હો ગોબરો.
એટલે હું હા, આ બાજુ આવો.
હા, ત્યાં કોમ હતું.
હું હતું? આ જો ને ગોળ વાવું હું.
બિયારણ લાયા
બિયારણ લાવ્યો, 50,000 રૂપિયા આલ્યા પેલા કારું.
પેલા?
50,000 આલ્યા.
લે એ 50 રૂપિયા ના લાય, લાખ રૂપિયા લાય ગોઠના.
50,000 કારું હવારમાં આલ્યા. હા,
લે પણ લાખ રૂપિયા આલો ને દા બિયારણ ના.
એટલે પણ બિયારણ તો હાલો હવે થોડું અમે લાવીએ.
રોકડા 50 આલ્યા તો આલુ મફત થોડું આવ્યું.
એ એકલો એકલો હું લે ભાઈ, અમન તો હાલ.
એટલે આ પેલા કારું જોડે મંગાવ્યું. હા, તો
એટલે તમારે એકલા એકલા કમાઈ લેવાનું, અમને તો હાલો.
શું સારું
તાણા આ તો હું એકલો લાવ્યો તો હું એકલો જ કમાઉં તાના,
ના, અમારે થોડું
આ તો એકલા
મફત થોડું આવ્યું હે
બિયારણ તો
એકલા જોઈએ.
બધું.
હાલો.
અરે ડોહો કરે ને.
તો અમારે મગાવાનું તું, અમારે મગાવાનું તું.
હા, એટલે પણ ડોહો હવે.
પેલા તો તમે મારો ટાઈમ બગાડો હોય, ટાઈમ નહીં કરી કે હમણાં હાલ જો હોજ પડી જા.
એટલે આ તો મારે આ ખોટ વાત ને ભાગો.
હોજ નહીં, આ ગોળ વાવું નહીં દેખાતું તને? કેટલી વખત કહેવાનું, સમજણ પડક નહીં?
પણ પેલા ખોટ નહીં વાય, એટલે ખોટ વાય આવડો ને આવડો પેલો ખોટ લેવો તો
એટલે પણ આ ડોહો તો એક તારું હેડ હેડ કરે, પણ શાંતિ વાત નહીં કરતો ઉભો રહી.
ના ના, પણ તમે નવરા, હું નવરો હું. આમ જો આખા ખેતરમાં ગોળ વાવવાનો, 12 કલાકની અંદર ગોળ થઈ જાય તૈયાર.
પણ ઘડીક ઉભા રહ્યો, વાત તો કરો.
આખા ખેતરમાં ગોળ ગોળ.
હા ભલે તમ તાર આખા ખેતરમાં તમે ગોળ વાવો, પણ 12 કલાકમાં
એ 12 કલાકમાં થઈ જાય.
સાચું આવ્યું બિયારણ ચેવું હશે
એટલે અમને આ બતાવો ને, કોણ હે, કોણ લઈ આલે તું?
તો અમને
પેલો કારું જોડે મંગાવ્યું હ,
તો ટોકો પાડો કે તો ફોન કરો, ગમે તે
કોઈ નહીં બોલાવો ને, ચોક સાપરી હોય તો
એ તો હમણાં બોલાવો, અત્યારે ટાઈમ ના બગાડશો તમે.
કરો, બોલાવો.
હેડો
એટલે ઘડીક ઉભા રહ્યો યાર.
એ બોલાવો કઈ યાર, કોમ અમાર આ હોય ને મૂર્ખા ધોબલો વાન મેલો તો પેલો કાપો હ આલો ને કોઈ બધું
બોલાવ ખરા, પણ તમે આખા ખેતરમાં ગોળ વાવવાનું ચાલુ કરો. હેડો તો હાલ બોલાવ.
નહીં બાબુ, પેલો ધોબલો કાપો હોય ને પતરી આલજો.
પતરી હે ને, લાવો ને ટોપલો ને.
પતરી તો નહીં, આ તાર્યું હ, હમણાં લઈ જો. પેલા આખા ખેતરમાં મને ગોળ વવરાવો. હેડો,
એટલે એ તો પછી વવરાવશું અમે, પેલા ટોપલો કાપવા હેડો ને અમારા અંગાત યાર.
એમને એમ તો ના મળે.
હું પેલો આ કહું છે વાઘ બી અરે આવડો ને આવડો કહું તો અરે મોટા છે ને, આવડો ને આવડો કહું તો હોય એક
હા, એવું એમ?
એટલે તમે હો ઘઉં આવડો ને આવડો થતો ને તમારો હો ગોળ આવડો ને, પણ મારી તુવેરો હો ને આમ, પણ મારી વાત વાપરો હવે.
કે હા પણ આપણે કરી, પણ આપણે કરી, પણ હું કહું નહીં, પણ પેલા કહું લાવે, પણ વાત તો આપણો તમે આવડો કહું આવતા હે, આવડા કહું એક કે કહું રોટલી થઈ જાય.
એવું એમ?
આ મસ્તી નહીં કરતો યાર. આવડો મોટો ઘઉં થાય, એમાં બે જણા મોણા જમી રહે એમાં. એક એક મોણો તો જમી રહે એમાં એક એક ઘઉં તો.
અરે નકરું ફેંક ફેંક કરો, મારે થોડું ફેંકવા દે હવે. એટલે આ તમે મારા એરંડા જોયા યાર?
જો હા.
આવું તરબૂચ જેવા થયા.
ઓને તમે હેરન મેં જોયો તો દાડા લબડી એટલે આવડે નાના દાડા.
હોવે, તો અહીં લાવ્યો ખબર હે?
હા,
એ પાકિસ્તાનમાં લાવ્યો હું તો બિયારણ.
આ તો વાપરતા જ નહીં યાર, તમે આવું કરો છો.
એટલે એ ડોહાની પણ
પણ તમે તો બે જણા નકરું ફેંકવામાં જ પડ્યા. કાલ હોજે જોજો 12 કલાકની અંદર મારા ખેતરમાં ગોળ ગોળ થઈ જા.
તો તમે 12 કલાકમાં ગોળ થઈ જાય એ ફેંકતા નહીં. અમે કીધું એટલે ફેંકવાનું ચાલુ થઈ ગયો.
પણ તમે તો નવરા હો, મારો કોમ હા. આજ વાબાનો 12 કલાકનું કીધું, 12 કલાકમાં તૈયાર થઈ જાય ખેતર.
આપડા કાળુ નો ફોન કરો ને કયું બિયારણ લાવ્યું એ કયો ને અમે.
અમે બાબુ
એ તો તમે મને હમણાં ભેરા થો એટલે વાત કરી હેડો.
એટલે હમણાં હમણાં પણ ફોન કરો ને હાલ આવી જાવ યાર.
તો તમને કીધું તમે આ ચાલુ કોમ કરો એટલે હું ફોન કરું.
આ
મોટા મોટા થઈ ગયા છે. એટલે આ તણ કોણ ઊભું હોય ગણ?
સગુભાઈ લે,
એ ડોહો આવ્યો લે.
શું કરો હો?
સગુભાઈ આયા.
આ ઓના જોડે પતરી લેવા આવ્યા હતા.
આ ગોળવા ભાઈ રે.
ગોળ વાવા હે?
ગોળ વાવવાનું ચાલુ હો.
પણ આ ટેખાડા મોટા ને મોટા હે, ટેખાડા વાયા તમે તો.
દેખાડા નહીં તો ગોળ વાવવાનું ચાલુ ને એટલે
એટલે
એટલે પેલા એને ઢેકણા ભાઈ ના
દેખાડા પડ્યા.
આ વાવશો નહીં, એના કરતી હું કહું તમે એ વાવો,
જતા.
હા,
હું કહું એ વાવો તમે. આમાં તમે હે ને
પણ આ બિયારણ તો ચોહી મંગાવ્યું ખબર? હા
બિયારણ તમે શું મગાવ્યું પણ એ નહીં વગર હું કહું એ તમે વાવો. તમે આમાં હે ને મરચુરિયમ વાવો, મરચુરિયમ.
હા, એવું એમ?
અને આ ગોટા વાવો, ગોટા તો આવા ગોટા થાય, આવડા નાવડા ગોટા આવશે.
એવું એમ?
એટલે પછી સગુપા રે હવારે ભસે લોટા.
હા
લોટા તો સો ભરા, લોટા તો ભરવાના જ છે. અને જે લોટા તમે ક્યાં ભરજો ખબર હે?
હા,
જે પેલા સ્ટીલની આવે એ નહીં, પેલા
હા,
પ્લાસ્ટિક ના
પ્લાસ્ટિકના નહીં હતા 5 રૂપિયાના, એ ભરીને
હો,
હવે નાખી દેવાના.
જતું રહ્યા અને નાખી દેવાના, પાછા નહીં લાવવાના.
એ વખત ખરી.
એટલે આપણા ગોટા થાય.
અને ગોટામાં પાણી વાળવાનું શું ખબર? પેલું પકડીને પાણી આવે ને હીરું વાળવાનું આમાં પાછું જલ્દી થઈ જાય, ઉગાઈ યાર.
તો જલ્દી થઈ જાય ગોટા. એવું એમ ને?
બાવચી બારી જાવ આમાં.
વાહ,
પણ આ કાલ હોજે તૈયાર થઈ જાય ને.
અલ્યા, મારા ખેતરમાં ડોહા ચોહી ભેળા થયા અલ્યા. એટલે આ ખેતર મારું ના મારા ખેતરમાં ડોહા શું કરી રહ્યા? જવા દેજે એ બાજુ હેડજે.
હવે સગુભા આટલી વખત આ બિયારણ લાયો તો
બોલો,
અલ્યા ડોહા, શું કરો હો?
વાઈ લઉં.
આ કોણ આવ્યું પાછું?
કોણ આવ્યું?
કોણ આ?
આ કોણ હે ગોડા જેવું?
અલ્યા, ખેતર મારું, તમે શું કરો? હા,
આ તો ગોળ વાબન ચાલુ હ.
ઓય,
ગોળ વાવો એમ?
ચકરી નહીં યાર,
હો,
આ ખેતર હા મારું બેટું મને ગોડા જ લાગે.
ચકરી લાગે.
ગોળ વાવવાનું કે એટલે ગોડા જ હસાઈ રહ્યા. એટલે આ મહેમાન, અમારે ગોળ ના ઉગે. હેડો, તમને હારી જમીન બતાવું.
પણ અમારે તો હવે આ આટલું જ બાકી રહ્યું, આખા ખેતરમાં વાઈન મેલ્યો હ.
એ તો થઈ જા, બીજી હારી જમીન બતાવું, હેડો.
એટલે અમાર તો એરંડા આવા નવા થયા યાર.
અને મેં ઘઉં આવે ને આવડો મોટો ઘઉં હોય ઉગાય ન્યુઝીલેન્ડ લાવ્યો પેલા ના જો
ના, આ બહારનું બિયારણ હશે તમારે તો.
અને જો
ન્યુઝીલેન્ડ નું
હવે
અને પેલું તો કયો, પેલું પેલું
તમા જો
પેલો ઓ આવડો મોટો ઘઉં થાય
પેલું પેલું એક ઘઉંની રોટલી થાય એવું કહેતા હતા કોક.
જો
એટલે હવે એક એક ઘઉં એક એક રોટલી બની જાય, બે મોણા જમી રહે ને.
એટલે એવી જ થાય. હેડો, તમને બીજું ક્ષેત્ર બતાવું, આવડી થાય રોટલી.
હાલો બતાવું.
અરે સગુભા.
જો.
બોલો બોલો.
તમારે તુવેરનું શાક ખાવું હોય ને, અમારે આ બધું તુવેરો વધારે થાય છે. એ તુવેરો આવી છે, એ તુવેરોમાં જોઈ લો, ચેકો દોણો આ વાવડો આવે.
બરોબર. બસ.
આ દોણામાં શાક કરો ને એટલે ઘરના 20 જણા ખાઈ રે.
તમારે તુવેર ચીવડી થાય? આવડી થાય કે આવડી થાય?
કની અમારી તુવેર આ વાવડી, એ આ ટાટી થાય તુવેરો.
તમાર એટલે મારા ખેતરમાં હેડો બતાવું તમને.
તુવેરો આવડી અને દોણો આવડો આવે, જોઈ લો. એટલે તમારે ખાવી હોય તમારા ખેતરમાં તમને લઈ દોડો.
તમને બતાવું બીજું ખેતર, હેડો આવડી તુવેરો બતાવું હેડો.
પેલું જાય જો, પેલું મશીન જાય,
એવું ના હોય.
આ પેલું જો ચાર પૈલા વાળું આવ્યું.
હા હેડો બતાવું.
પેલું મશીન જાય જો, પેલું મશીન જાય જો, કોઈ પેલો મહેમાન લઈ જાય જો.
એ ચાર પૈડા વાળું જો, અંદર હું નાખ્યું જો.
એ મશીન
એ મશીન, એ
હળગાયું હે.
આ ગોડા જેવો જ છે કોક.
મશીન તો હમણાં જ આવ્યું હોય.
આ ગોડા જેવો જ થાય
એ મશીન એવું જ છે,
ગોડો જ છે
એ ગોડો જ છે.
પણ આપડે હો
જો ચાર અને પાછ ટ્રેક્ટરના ચાર પૈડા જુઓ ને, ચાર ટ્રેક્ટરના ચાર પૈડા તો હોય.
અને હું કહું
ના ના છ હોય.
તો હોય.
હોવે પણ ચાર જ છ ને.
એટલે ચાર પૈડા ના હોય પૂડો, ત્રણ પૈડા તો ટ્રેક્ટર હતો.
ગુલાબજી, હું તમને એવું કહું, હવે થોડું રહ્યું હેડો ને મદદ કરાવો મને.
એટલે હેડો તમને હારી જમીન બતાવું, આટલું બિયારણ બગાડશો નહીં હેડો.
પેલા પેલો આપડે હે, પેલા મારા ઘઉંમાં પેલો સોસ વાળવાનો હે, પેલો પોઈન્ટ બદલે સોસ વાળવાનો ઘરે થાય ને.
થોડું થોડું બિયારણ રહ્યું લઈ લઉં ઈકણ.
હા એ લઈ લઈ, તમારે બગડા નહીં બિયારણ એટલું એમાં વાયદો જબર થા.
તો શું કરશું આપણે?
તમને બતાવી દઉં હેડો, તમને બતાવી દઉં.
આપણને આ આપણે ગોડા બનાવવા આવ્યા જુઓ ને.
પેલો આવડો મોટો ઘઉં થાય રહ્યો.
ના, આમ માણસ તો વ્યવસ્થિત
એમ નહીં, એ ગોડા જેવો ને આપણે ગોડા બનાવવા આવ્યા જુઓ કરે સરા હાલવા આયા
હો.
આ તમને બતાવું હારું ખેતર હેડો
હારે.
આપડો
એટલે કોક સારી
ચાર.
તો એમાં
જમીન બતાડે આપડે ને કે ગોળ હારો થાય
એ નહીં, એ વાપરો
એ ગોડા ને આપણે ડાયા એવું ને.
એ પેલા ગોળની વાત કરતા છે અરે.
વાપરો એ
એવું એમ.
ઓ પેલો બીજો ગોળ આવે ને,
સગુભા,
હો,
નહીં ગોળ બીજો આવતો, આ એની ગોળ થોડો ખાવા લાયક ગોળની વાત નહીં કરતા.
એ સગુભા,
પેલું મશીન ઉભું રહ્યું,
હા બોલો.
આપડો તો એમાં હાલો પેલી ભજીયા કહેતા હતા ને ગોટા, એ ગોટા વાઈ દઈએ એમાં આપડે તો
મોટા ભાઈ તો સૌથી સારું.
પેલું મશીન ઉભું રહ્યું લે.
ગોટા હારા થ.
હેડો શકુબા તમને હારી જમીન બતાવ, એમાં ગોટા જબર થા.
હાલો આપડે તો એમાં ગોટા વાઈ દઈએ,
એમ કરો, મારે થોડું હવે બિયારણ વધુ ઈકન વાવશું, તમે
બધું
એમ નહીં,
તારું
ભેગું વાઈ દઈએ આપડે તો.
હવે આપણે આવી આ બધું તૈયાર થઈ ગયું ને
બધું ભેરું.
લે મહેમાન કે કોક.
આપણે ચો લઈ જાય એમ કહું હું. તમે તો કાલ ઉઠીને પાક તૈયાર થાય તો આપણે શું કરવાનું?
એટલે આ તો હવારે કરજો પેલું.
કોઈક બીજો હક કરી દે.
આટલું તો જે તૈયાર થયું એ પેલું આપડા ચાર જણાનું એક જ ખેતરમાં બધું ભેરું વાવીએ
પણ આ લઈ જાઓ પછી યાર એમ કરીને એ નહીં, પણ આ ગોળ તમારો લઈ જાઓ, વેચવાનું ચાલુ હીરા કરશે ભાઈ.
તો
પણ મારે આવડો,
એવું કરો.
તો
તમે શું લેહો? લૂમ લેહો?
પણ તમારે સાપરી બનાવીને હાજર જ રહેવાનું હોય કણ.
પણ મારે ઘઉં આવડો મોટો નહીં મારે ને તું ખેતરમાં.
એ વાત તો સાચી, આમ તો હાજર ના હાજર રહીશ હું, હેડો ને.
આ જો તમારો ગોળ ઉગ્યો જુઓ, ચાલુ થઈ ગયો ઉગવાનો. આ વાયેલો જુઓ.
હવે ચાલુ થઈ ગયું. આ દેખાડો જો, આ જો,
આ તો ઉજી જા, હા વાયેલો તો ઉગવાનો જ.
એટલે આ ટીપુ ચેવડું
આ જો,
તો આવો
મોટું આવ્યું હોય
આ દેખાડો ને.
વાંધો ના આવે હો, ઉગતો હોય.
એમ નહીં.
થોડું વધે ને તમારે બિયારણ એમાં વાવી દે હેડો.
પણ ઉભા રહો, આ ગોળની પેલી બા નેહરી તમે જોવો તો ખરા.
તો એ તો કહું કે આ ગોળ ઉગી ગયો જુઓ, આ
તાણા પાછા તમે આ મેલી તો કાં જાહો?
આ જો, દોડું દોડું દીધો.
પાતો જુઓ.
અત્યારે ગોળનો ભાવ આપણે 500 રૂપિયા કિલો હોય.
એ તું અમરે પેલો ગોળ ભાગીશ, અમરે આ ગોળ ભાગી નાખીશ તું બડા.
તમે બધા નીકળો છો, મારો ગોળ બગાડો ખેતરમાં બહાર નીકળજો બધા.
પણ આ બધાઓને
નહીં, આપણે લઈ લઈએ ખીચામાં ગાલીને હેડો.
હા, બધા મારા છે ગોળ બગાડવા આયા, વાબા દેતા નહીં.
આપણે તો રાતે ગોળ આવી ગયો તો.
આ તો બધા ગોડા, હેડો હું તમને સારું ખેતર બતાવું, હેડો.
સારું સારું, તો થોડું બિયારણ વધુ હું લઈ લઉં.
તમે હેડતા છો, હું આવું ફોનમાં વાત કરી હો.
હા.
એટલે મારે જવું આબા ને પેલા ઘઉં આવડો આવડો ઘઉં.
તમે
હળો, તુવેરો માબુ નહીં તમારે? તુવેરો બતાવું તમને, તુવેરો મારી આવાવડી. હળો.
એ તો બધા ગોડા, હેડો તમને સારું ચોખાનું ઘઉં પેલું ખેતર બતાવું, હેડો.
આવડો મોટો ઘઉં તો જો ભાઈ પાવ.
હેડો, તમે આમ હેડતા છો.
ચી મકા ચી મકા દાનું હે?
તમે
અમે તો એરંડો વાય તો આવડો ને આવડો થાય.
એરંડા ભાઈ.
ઉવ્વ.
તમને સારું ખેતર બતાવું, હેડો.
હલો તા.
મારે પેલી તો તુવેર હ, તુવેર અસલ હ, ચોખ્ખો દોણો ચેવડો તમે નહીં જોયો, આ બાવળો દોણો હ. એક શાક કરશો ને તો 20 ઘરના 20-25 દાણા મહેમાન હશે ને, મહેમાન તમારે હચવી જાય. લ્યો.
પણ તમારે તુવેર એ નેની હશે.
તુવેર ને યાર, એટલે આવડી તુવેરો અને દોણો આવડો.
અને અમારે તો તુવેર આવડી.
તો હું તમને તમારે લેવી હોય તો મારા અંગા છેડો, તમને હું આલું તુવેરો.
પણ હું તમને એના કરતી મોટી તુવેર બતાવું, હેડો.
એવું હે?
હોવે.
લ્યો હળો તાર.
તમે હેડો, હું આવું હો.
હારો આવો.
હારું નેટ કરીને આ ગોડન કાઢ્યા ને કે મારા ખેતરમાં હક કરીને બેઠા હતા મારા બધા. લ્યો, નેટ કાઢ્યા, હવે મને ઘરે જવા દે, મેકલે આમ એમને તો.
હા, મારું જીજે ટુ, હા.
Yeah.